આ મેં આઈફોન લીધો ને એની ખુશીમાં તને પાર્ટી આપી દીધી. હવે પાસ નહીં નહીં, ખાઈ લે ખાઈ લે ખાઈ લે. એ કે 10,000 સબસ્ક્રાઈબર છે ને પછી મને કેક કાપીને ખવડાવવાનો છે કે કેક ખાવો તારે
દીધું કે તું મને કમાઈને થોડાક રૂપિયા દે ને સેચી વેચી દે.
તો થાય.
હાલ.
એટલે આમ ક્યાંથી ક્યાં કમાવો તારે મમ્મી? લેખેમાં તને ભેહું પાવા લાગુ, બે દી પાવા લાગુ, ફોન ન આવે ત્યાં સુધી.
હવે તો લેખીમાં લેખીમાં કરતા લેખીમાં
ફોન આવી જાય ને પછી પાછું હું કામ કરે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું. સવારના પોરમાં વરસાદ આવી ગયો મસ્ત મજાનો. અહીંયા માદરા ભેરા પાણીના ટૂંકમાં. લખીમાં અહીંયા કામ કરે, લખીમાં
એકમાં પાડિયા સમજાવે,
પાડિયાને સમજાવે કે પા એ સમજાવવાના તો આ પાણી નાખી દીધું બે બે વેચકા પીયો કા.
હું સમજાવવાના.
આ કામ સાહેની હેઠવાળો ટૂંકમાં બધી હોય, સાહેની બધી હું ભૂકો કાસો પીવરાવી દે આગળ. હમલો પાડો કઈનો રાયડું નાખે પાડો શેક તો ઝીંકો ને રાયડું બહુ નાખે ને ક્યાંક મરી ગયા ને યાર. વાતાવરણ આજે એવું થઈ ગયું ને કંઈ ઘટે નહીં હો, થઈ ગયું. અહીંયા તો અમે આપણે છે ને દરિયો આવી ગયો, થોડોક આગળ જાવ ને એટલે અત્યારે વ્યૂ કેવું મસ્ત આવે. આગળ વરસાદ ભૂકા બોલાવી દેવાનો. હાલો તો લખીમાં જાય પાડિયાને પાવા કેમ પાઈએ જોઈએ આગળ આગળ. વાહ વાહ વાહ, લે પી કા રામ પાડિયાને પાઈ દેવાની, એને ખબર નથી કે પાણી જોઈ લે. એને તેમ કે જાણે કે હું ફ્રૂટ સલાડ પીઉં, એને તેમ છે પાડિયાને પાણી છે તારે ડોહું મરી જાય. વાવ બ્યુટીફુલ. ઇંગ્લિશ મને તો બહુ આવતું રહે ને પાછો ઇંગ્લિશ વાળો થાવ. હમણાં હું છે ને કેદીનો છે ને જમવા ગયો તો મને એમ થાય કે સાહેબ આશે બને આશે બને, કોણ બનાવતો કે ખબર નથી પડતી. આ જોવા જવું તો સાહિલી હમણાં કોઈક બનાવતા હોય આશે બનાવે, કોણ બનાવતો છે? તું જ બનાવતી? લાઇટ નથી લાગતી એલી, ફ્રીજ બંધ પડ્યું હતી. ભાઈ તો વાડી વિસ્તારમાં આ વાંધો એક તો લાઇટ ન હોય. પણ આપણે છે ને એટલે લેપો વાલે તમને કે લાઇટ તો છે, પણ એ તો આપણે ઇન્વર્ટરનો ટૂંકમાં પાવર છે ને સોલાર વાળો એટલે હાલે, બાકી અત્યારે લાઇટ નથી. આ વરસાદની થોડીક હોય લાઇટ. કંઈ વાંધો નહીં, આજ સરસ સારી બનાવી જો. એ ભાંગી નાખો ભાંગી નાખો. તો હજી રસોડામાં આ પૂગ્યો ત્યાં મને શું કહે ખબર, એ કે 10,000 સબસ્ક્રાઈબર છે ને પછી મને કેક કાપીને ખવડાવવાનો છે કે કેક ખાવો તારે? હે સાંકળી તો કીધી નહીં, ખોટે ખોટે કહેતી. કંઈ વાંધો નહીં ભાઈ, અમે એ બધી 10,000 સબસ્ક્રાઈબર હોય આપણા હાથની વાત નહીં, એ બધી પબ્લિકના હાથમાં હોય, આપણી ફેમિલી છે જોકે આ બધી. પણ અમે 10,000 સબસ્ક્રાઈબર કરવા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરજો, એટલે અંગૂઠો મારજો. ને અત્યારે રોટલા ઘડે છે, મારે છે ને જમવાનું છે, શાક બનાવ્યું મસ્તીને ડુંગળી ટમેટા, મજા જ આવી જાય. હવે તો ફટાફટ જમી લઈએ. ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો છે આપણી વાડીએ, જે કુકસવાડા બાજુનું ગામ છે ને ત્યાં આપણો એક 5 વીઘાનો કટકો છે, તો ત્યાં આવ્યો અત્યારે આટો મારો. મગફળીના ઉગીને કેવો મસ્ત ઉગી ગયો, જોઈ ગયો એકદમ માપની, નહીં ઘાટી નહીં પારવી. થોડાક અડદ ઉગ્યા એ છે ને તો આપણે હવે નેતી નાખીશું અથવા તો દવા મારી દઉં પછી.
હાલો તો અહીંયા સીધા ઘરે જઈને તમને મારામાં કંઈ ફેર લાગે દાઢી જો સેટ કરાવતો એવું ટ્રાફિક નથી તો ઘર આવતો આવું દાઢી. હાલો મેં અહીંયા જઈ સીધા ઘરે. એની પહેલાં તમને છે ને ઘરે જાઉં ને એની પહેલાં હું તમને એક રસ્તો બતાવવાનો છે તો કટકો, પણ અહીંયા પાણી છે ને કળ કળ છે, મારે મોટરસાયકલ કાઢવાની છે આપણે. તો તમે જો આ નર કેમ ભરી બાકી આમાંથી આવે છે ને આપણે ટુ વ્હીલ કાઢવાની છે હમણાં. હા તમને કે ઓછું પાણી છે પણ અહીંયા સુધી પાણી છે. જો અહીંયા નિશાન હશે તમને, જો અહીંયા સુધી, જો અહીંયા ઘોડીમાં સીટું, જો અહીંયા સુધી પાણી જાય. હાલો જવા દઈએ, બીજું શું થાય ને ફોન આપણો હાથમાં રહે ને પેલા કાઢી લે. ફાઇનલી હું લખીમાં બેન, લખીમાના બેનને ત્યાં જઈ ગામમાં, લખીમાના બેનને મારા માસીને અહીંયા ઘર આવી ગયું આગળ. હવે જો મારા માસીને ઘર આવી ગયું. હાલો તો ઘડીક અહીંયા બેસી લઈએ બીજું. હા લખીમાં ચાલુ ઉતરી જાય.
હાલો.
હાલો હાલો ખોલો ડેલો.
ચાલુમાં ઠેકડો ખાઉં તો મને હસવે છે.
હાસવે કોણ મમ્મી? લેખેમાં તને ભેહું પાવા લાગુ, બે દી પાવા લાગુ, ફોન ન આવે ત્યાં સુધી.
હવે તો લેખીમાં લેખીમાં કરતા લેખીમાં વાહ
ફોન આવી જાય ને પછી પાછું હું કામ કરે.
વાહ વાહ આગળ
અટાણે કામ કરવા લાગુ ને તો હું લેખીમાં ફોન હજી આવ્યો નથી આપણે ટૂંકમાં, નકર પાછું કેન્સલ કરાવી નાખે તો શું કરું?
હજી દીકરા થોડા ઘટ્ટા લાગેલો ચાર્જર ના કહેવાય કે ઈ એ ઘટ્ટા હે.
હા એવું ચાર્જર તો લઈ લીધો મમ્મી, ચાર્જર તો મેં લઈ લીધો, ચાર્જર અગાઉથી લઈ લીધો. ચાર્જર કેટલાનું આવે? 1800 રૂપિયાનું ચાર્જર આવે. મફત ચાર્જર, એમાં ચાર્જર જ ન આવે. આઈફોનમાં ચાર્જર જ ન આવે, ચાર્જર લેવું પડે.
હા,
1800 રૂપિયાનું તો મેં ચાર્જર લીધું.
એ હજી ઘટ્ટા હે ને એટલે હાલ જઉં.
હવે મમ્મી તું કવરના ગ્લાસના ખાલી કરી દેજે ને એટલે ઘણું. કવર 1500 રૂપિયાનો હશે ને ગ્લાસ 500-700 રૂપિયાનો હશે, તો 2000 રૂપિયાનો ખર્ચ હશે હજી. નગર મમ્મી તો અમે મને પૈસા ન આપ્યા હોત ને તો એકાદી ભી હું દોરતો જાત ગમે અહીંયા વેચીને ફેર અહીંયાથી લઈ લેતા આઈફોન. કે નહીં બોલે આગળ બેઠી કે નકામી છે તો એને દઈને ગોપ્રો લઈ લઉં. ગોપ્રો છે ને એકચ્યુઅલીમાં કેમેરો છે તો એ લઈ લઉં, બીજું શું હોય. ખાલી મજા કરો, ભેહું કંઈ દેવાની વસ્તુ છે? લખી માનો જીવ છે એ.
સહી પકડે હૈ.
વાહ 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 વાહ, નાસ્તો કરે એકલે એકલે, કીધું નહીં મને. હે કહેવાનું કામ હોય, ઉગાર લેવાનું હોય. એક જ હતો ખાલી. ઉગરા ખાઈ ઉગરા. વાહ વાહ, મોજ પડી ગયો ભાઈ. કાંઈ વાંધો નહીં, ખા ખા. આ મેં આઈફોન લીધો ને એની ખુશીમાં તને પાર્ટી આપી દીધી. હવે પાછું નહીં નહીં, ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે, પાછો આપશું તને. એને કે સસ્તામાં પતી, સસ્તામાં જ પતશે પછી. અમે કે પાર્ટી જ ન હોય પછી કંઈ કાયમ ખાઈ લેવાની રાતથી. હેઠી મૂકી દીધો લે ડીશ. ફાઇનલ તો ટાઈમ થઈ ગયો છે 6:30 6:45 જેવો ને. લખીમાં અત્યારે જો ભેહું દોઈને ડેરી દૂધ દેવા જવાનું છે ને, તો ભેહું દોઈને આવે, દૂધનો કેટલો ભરે હવે. તો આ કેટલી ભેહું દૂધ છે બેનું?
બેનું પેલું વેતરે ખડેલા છે.
એટલે ઓછું આવે એમ ને.
તો
ઓલી ભેહું હવે દોઈ હતી એનું એટલું વધારે હોય કે નહીં?
તો છે 5 મિનિટ.
લાઇટ આવી ભાઈ, કઈ લાઇટ નથી ગરમીની.
બખાઈ બાપા.
હે લાઇટ નો એટલે પંખો બંધ હોય ઢારિયામાં.
તો હું અહીંયા ગરમ ગરમ થઈ ગઈ.
ભેહું દોઈ દોઈને કેટલી ત્રણ દોયું ને?
ત્રણ.
આપણે તો મસ્ત મજાનો નાસ્તો કરીએ એવા, પણ તો એ આપણે ભૂખ તો લાગે એટલે સાંજે જમવાનું કામ છે, પૂછવું પડશે. શાક કેવાનું બનાવ્યું? કેળાનું શાક. હાલો તો જોઈ લઈએ કેવું બનાવ્યું એકચ્યુઅલીમાં. વાહ વાહ વાહ, મસ્ત છે તો શાક, એક નંબર શાક છે. હોશિયાર છે કારીગર તો. દાંત કેમ ઘટે એમ?
ચેક કરવા ગઈ.
ચેક કરવા તો જવું જ પડે ને, જેવું તેવું કંઈ થોડું કંઈ હાલે પછી. આવું એ પછી મમ્મીને જવાનું છે કે મામાને ત્યાં? એવું તારે જવું? હાલો વધારે સારું. અગર એમ કહે કે મારે જાઉં તો મારે ટુ વ્હીલર જવું પડે, કેમ કે ત્યાં ગાડી જાય નહીં, ટુ વ્હીલર લઈ જવું પડે ટૂંકમાં. લખીમાન જવાનું છે ને પપ્પાને ત્યાં. જો લખીમાં નીકળ્યા ગોડાઉનમાંથી, ભેહું સારું દે આખું ભેહું ભેહું ભેહું. મમ્મી કંઈક તો ફોરો ખા. કોમેન્ટ આવે કે તમે લેખીમાં કરી, લેખીમાં લેખીમાં કરીને લેખીમાં કે મારી નાખશો કામ કરે કરે એમ કે IT કામ કરે.
એમ તો હું માં વેચી,
અમે તો કહેતા જ નહીં. અમે કીધું, અમે ટૂંકમાં એમ કીધું કે ભાઈ આપણે જાજુ ભેહું નથી રાખવું મમ્મી, એક બે છે ને આપણે બે શેર રાખીએ ઘર પૂરતી
એમ તો હું માં વેચી તાર છે. હા, મને મેં તને શું કહી દીધું કે તું મને કમાઈને થોડાક રૂપિયા દે ને પછી એછું વેચી દે.
તો થાય.
હાલ
એટલે આપણે ક્યાંથી ક્યાં કમાવતા મમ્મી?
પાંચ પાંચ દેતો હતા.
5-5 હજાર તો પછી હું કામ કરું મહિના 5,000?
હા, મહિને દીજે મહિને.
વાહ ભાઈ, આ તો રાખ રાખ તો તારે ભેહું રાખ તાર.
તો તારે દેવું નથી કઈ.
નહીં હો ભાઈ, એવું કંઈ નથી. આપણે ટૂંકમાં ભેહું માથે જ નથી, પણ આ તો ખાલી લેખિયામાંની ટેવ છે એવી, ભેહું બહુ વાલ્યું છે. તો અત્યારે છે ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો, તો હમણાં થોડીક વાર આવ્યો, પછી પાછો રહી ગયો, ડોયલું એટલું ભરાઈ ગયું. હમણાં જો આ ઝાડું આપણે નવીન આવ્યું, તો આના જેવું જ છે, એ આમાં વાવી દીધું. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.